આમ આદમી પાર્ટીના કોર્પોરેટરનો આક્ષેપ, સરથાણા બ્રિજ નીચે ગંદકી અને અસામાજિક પ્રવૃત્તિઓનો ભરમાર. સુરત વરાછા વિસ્તારના સરથાણા બ્રિજ નીચે ફરી એકવાર ગંદકી અને અસામાજિક પ્રવૃત્તિઓ મુદ્દે વિવાદ ઊભો થયો છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે કાર્યકરો સાથે સ્થળની મુલાકાત લઈ તંત્ર અને શાસકો સામે તીખા સવાલો ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું કે બ્રિજ નીચે એટલી હદે ગંદકી ફેલાયેલી છે કે પસાર થનારા લોકો ત્રાહિમામ થાય છે.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, હું તમને બતાવવા જઈ રહ્યો છું સુરતનું સૌથી મોંઘું ગાર્ડન. આજથી 3 વર્ષ પહેલાં 2022માં લિંબાયત ખાતે રૂપિયા 14 કરોડના ખર્ચે આ ગાર્ડન ડેવલપ કરવામાં આવ્યું હતું. એની લોકાર્પણ વિધિની જે અહીંયા જે આ તકતી છે, રૂપિયા 14 કરોડ રૂપિયાના ખર્ચે લિંબાયત ખાતે આ ખૂબ મોટું ગાર્ડન ખૂબ મોટા રૂપિયા ખર્ચીને બનાવ્યું હતું. અહીંયા બતાવો, આ flower garden, Surat Municipal Corporation રૂપિયા 14 કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યું અને ખૂબ મોટી મોટી વાહવાહી લૂંટી હતી, ખૂબ મોટી મોટી જાહેરાતો કરી હતી, ખૂબ મોટા પાયાનું ઉદ્ઘાટન કર્યું હતું. આજે અહીંયા એની હાલત જુઓ. તો મિત્રો, આ અંદરની હાલત છે. આ ગાર્ડન છે, ફ્લાવર ગાર્ડન. સુરત મહાનગરપાલિકાએ રૂપિયા 14 કરોડ રૂપિયાનો ખર્ચો કરીને આજથી 3 વર્ષ પહેલા ગાર્ડન બનાવ્યું હતું. એ ગાર્ડનની હાલત અત્યારે તમે આ જુઓ અંદર, આ જાડી ઝાખરા ઉગી ગયા એ જુઓ. સવાલ એ છે કે ગત સામાન્ય સભામાં મેં એક પ્રશ્ન પૂછ્યો હતો કે સુરત મહાનગરપાલિકાની કેટલી એવી મિલકતો છે જે બનાવ્યા બાદ ક્યારેય ઉપયોગમાં નથી આવી, અથવા તો થોડો ટાઈમ ઉપયોગમાં આવી હોય ને પછી ખંડેર પડી હોય. એમાંનું આ એક ઉદાહરણ છે. 14 કરોડ રૂપિયાના ખર્ચે આ ગાર્ડન ડેવલપ કર્યું, માત્ર 1થી 1.5 વર્ષ ચાલ્યું અને 1.5 વર્ષમાં આને તાળા મારી દેવામાં આવ્યા. શા કારણે એ પણ આગળ હું તમને બતાવું છું. આ હાલત જુઓ તમે આ ગાર્ડનની. 14 કરોડ રૂપિયા લોકો સુરત મહાનગરપાલિકાના જનતા, સુરત મહાનગરપાલિકાની પ્રજા કમાઈ કમાઈને પોતાના પરસેવાના ટીપા પાડી પાડીને આ સુરત મહાનગરપાલિકાને ટેક્સ ભરે છે અને ટેક્સના રૂપિયા કઈ રીતે બરબાદ થાય છે આ એનું ઉદાહરણ તમે જુઓ. આ જુઓ પાછળના દ્રશ્યો જુઓ તમે. આજે લોખંડની જે આ સજાવટ કરવામાં આવી છે, લોખંડની ગ્રીલની, એની ઉપર ફૂલો સજાવવામાં આવ્યા હતા અને એટલું સુંદર બનાવવામાં આવ્યું હતું. અત્યારે એની હાલત જોવા, હાડપિંજર છે, અત્યારે ખંડેર હાલત કરી નાખી છે. રાજહંસ ઇન્ફ્રાકોમને આ ગાર્ડન પીપીપી ધોરણે ફાળવવામાં આવ્યું હતું. અત્યારે હમણાં મેં ગત સામાન્ય સભામાં જે રજૂઆત કરી કે સોશિયો સર્કલથી વીઆર મોલવાળો જે રોડ એ પીપીપી ધોરણે રાજહંસ ઇન્ફ્રાને આપ્યો છે અને રાજહંસ ઇન્ફ્રા એ રોડ એટલા માટે રાખ્યો છે કારણ કે 15 વર્ષમાં એમને 430 કરોડ રૂપિયાની આવક ત્યાં જાહેરાતની થવાની છે. બીજા આઇકોનિક રોડ છે એ સુરત મહાનગરપાલિકા બનાવે છે કારણ કે ત્યાંથી કોઈ આવક થવાની નથી.